નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ રાજકોટ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા हड़वद चार हज़ार पाँच सौ रुपया छ हज़ार रुपया मोरबी तर हज़ार सात सौ पचास रुपया थी पांच हज़ार आठ सौ साठ रुपया बोटा तरह हज़ार बसौ पचास रुपया थी छ हज़ार तो एक सौ नेव रुपया ससदन चार हज़ार रुपया पांच हज़ार नौ सौ पचास रुपया गोडल तर हज़ार आठ सौ रुपया छ हज़ार बसो एकावन रुपया वाकानेर तरह हज़ार एक सौ पचास रुपया पांच हज़ार नौ सौ एकावन रुपया જેતપુર ચાર હજાર આઠસો પચાસ રૂપિયાથી પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા સાવરકુંડલા ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા ઊંઝા ચાર હજાર બસો અગિયાર રૂપિયાથી સાત હજાર ત્રણસો પચાસ રૂપિયા થરાદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો એકાવન રૂપિયા પાટણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા राधनपुर चार हज़ार सात सौ रुपया थी पाँच हज़ार स सौ रुपया रापर चार हज़ार आठ सौ रुपया थी पांच हज़ार एक सौ बावन रुपया जामनगर ते हज़ार पाँच सौ रुपया थी पाँच हज़ार नौ सौ पंदर रुपया अमरेली चार हज़ार चार सौ रुपया छ हज़ार बसौ रुपया बाबरा चार हज़ार बसो तीस रुपया पाँच हज़ार स सौ रुपया जुनागढ़ चार हज़ार रुपया थी पाँच हज़ार स सौ ऐसी रुपया કાલાવાર ચાર હજાર સસો પંદર રૂપિયાથી પાંચ હજાર છસો સાઠ રૂપિયા જામજોધપુર ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા જામખંભાળિયા ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છ પંચાવન રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો તો આજના વિડીયોમાં બસ આટલું જ દરરોજના તાજા જીરુના ભાવ જાણવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરી જીરુના ભાવની માહિતી તમને મળતી રહે તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસ્સા